14 વિધાનસભા બેઠક પર કાર્યાલયનો શુભારંભ. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, જેમાં આજે બનાસકાંઠા જિલ્લાની મહત્વની ગણાતી દિયોદર 14 વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યું હતું. દિયોદર ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત કેશાજી ચૌહાણની ટિકિટ આપતા કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે, જેમાં આજે જિલ્લા પ્રભારી સુરેશભાઈ શાહ અને દિયોદર વિધાનસભા બેઠકના ઉમેદવાર કેશાજી ચૌહાણની ઉપસ્થિતિમાં હાઈવે વિસ્તાર પર રિબિન કાપી કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં આગામી સમય દિયોદર સહિત જિલ્લાની 9 બેઠક પર ભારતીય જનતા પાર્ટી ભારે બહુમતીથી જીત મેળવે તે માટે આહવાન કર્યું હતું.
દિયોદર ખાતે 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આજના પ્રસંગે આ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ, નાગરિક ભાઈ બહેનો, સમર્થકો, શુભેચ્છકો સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ કાર્યાલય થકી કાર્યકર્તાઓ 5મી તારીખ સુધી એ સખત પરિશ્રમ કરી આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીનો જલવંત જવલંત વિજય થાય અને વિજયના પતાકા ફેરાય એ રીતનું આ કાર્યાલય આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે આપણે નિર્ણય કરવા જઈ રહ્યા છીએ કે દિયોદર ખાતે 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારનું કાયમી કાર્યાલય પણ આપણે દિયોદર ખાતે ચલાવીશું, જે કાર્યાલય દ્વારા આ વિસ્તારની જનતા એ જે કંઈ આની મુશ્કેલી હશે એ ગમે ત્યારે રજૂ કરી શકશે અને આ વિસ્તારના 54 ને 54 સમાજોના જે કંઈ મુશ્કેલી ધારાસભ્ય તરીકે જે અમને મદદરૂપ થવાનું હશે એ કાયમી કાર્યાલય આપણે શરૂ કરવાનો પણ આપણે નિર્ણય કર્યો છે. આજના પ્રસંગે સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સૌનો ખૂબ આભાર.
બીજી તરફ દિયોદર ખાતે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સમય ઉપસ્થિત રહેલ જિલ્લા ભાજપ પ્રભારી સુરેશભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જિલ્લાની 9 બેઠક પર ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો વિકાસના નામે મતદારો પાસે મત માંગશે અને 9 સીટ પર જંગી બહુમતીથી જીત મેળવવા આહવાન કર્યું હતું.
લોકપ્રિય ઉમેદવાર શ્રી કેશાજી ચૌહાણ, જેમના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન હમણાં જ થયું છે. મને વિશ્વાસ છે દિયોદરના તમામ મતદારો પર કેશાજીના સ્વભાવ મુજબ એમનો જે લોકો સાથે હળીમળીને રહેવાનો સ્વભાવ છે, લોકોના કામ કરવાનો સ્વભાવ છે, જાતે ફોન ઊંચકે છે, ફોન કદાચ વ્યસ્તા હોય ને ન ઊંચકે તો પછીથી પણ તરત ફોન કરે છે. એટલે કાર્યકરોને દરેકને ખૂબ સાચવે છે. એટલે મને વિશ્વાસ છે કે આ વિસ્તારની અંદર, આખા બનાસકાંઠાની અંદર જંગી બહુમતીથી આ સીટ દિયોદરની અમે જીતવાના છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું જ્યાં પણ જાઉં છું ત્યાં દરેક લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને આ વખતે બધાએ નિર્ણય બનાવી લીધો છે કે આ વર્ષોની અંદર છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે અને 27 વર્ષની અંદર વિકાસના ભારતીય જનતા પાર્ટીએ એટલા બધા કામો કર્યા છે, એ વિકાસના નામે અમે મત માગવા જવાના છીએ અને વિકાસના નામે મત જનતા અમને ખોબલે ખોબલે આપવાની છે અને ભારતીય જનતા પાર્ટીની બનાસકાંઠાની નવે નવ વિધાનસભાની સીટો જીતવાના છીએ અને આખા ગુજરાતની અંદર 150+ સીટ અમે જંગી બહુમતીથી જીતવાના છીએ.
આજે યોજાયેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય શુભારંભ પ્રસંગે દિયોદર, લાખણી, ભીલડી, 14 વિધાનસભામાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીમાંથી પાર્ટીના કાર્યકર પ્રમુખ ડોક્ટર જતીન પરમાર સહિત 30થી વધુ આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.